આ ક્યાંથી લેતા આવ્યા તમે ફાઇન?
બનાવવાના છે, અંજીર બનાવવાના છે. જો
સમજો અંદર બી ઈત કાજે ઈત અંજીર એક આ ખાધા ખવાય તેમ
એ જ છે, ખાતો ખવાય નહીં, ખવાય. ભારતની માર્કેટમાં આ હુકાઈ જાય ને એટલે એક હજાર રૂપિયા એક કિલો થાય.
ઓય અંજીર એટલે અંજીર ફાઇન.
હાલ્યો ખુશી
આ ક્યાં મળે? હે, આ ક્યાં મળે?
હવે લાવ્યા વાડીએથી
શોધ કરી લીધી.
શોધ કરી લીધી.
જ્યાં છે એના નીચે પથારી પડી, કોઈ લેતું નહીં.
હે છોકરા હાચવવાનો.
ઉએ જ ને પણ શું કરવું, સિંહને માન માન ઊભી રહ્યો છે, પણ સિંહ બે હુઈ જાય તો.
હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? Good morning. તો સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. દીદી છે સાફ સફાઈ કરે છે, જે આપણે ઉઠ્યા છીએ
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી. અત્યારે સાફ સફાઈ કરીએ છીએ અને ભૂરાભાઈને અનિલભાઈને દૂધ કરી દઈશું ગરમ, ભાખરી કરી દઈશું. ચા પાણી બધું બાકી છે. સાહેબ ભાઈ તો મોઢું તો હશે ને તો ભૂરાને
એવું. હા હજી જો હજી તે જાગ્યો જ છે જો અમારે લેટ.
અનિલભાઈને કહું વેટ કરો થોડીક વાર, તો ચા પાણી હારે થઈ જાય, બે ભેગા ખાઈ.
અહીં અહીં આવે પછી અમે હારે બે નાસ્તો કરવા બેસી લઈ. અને હવે અલ્પેશ તો ભાગી ગયો. સાંજે મને વિડીયો એન્ડ ન કરવો તો ભાઈ કાંઈ વાંધો નહીં, સવારે ઉઠીને ગાડી ઉપાડીને ગયો ગયો ગોંડલ.
હમ વહી ગયો વહેલો આઠ વાગ્યા, આઠ વાગ્યા વહી ગયો.
હા એટલે હું ભેગો થયો તો આપણો વ્લોગ નહોતો ચાલુ કર્યો હજી, હું ઉઠો જ તો હજી.
હાલો, હા અત્યારે ગયો જ છે અત્યારે. હાલો ચા પાણી પી લ્યો.
ખુશુબા સુઈ ગયા છે મારે અહીં જો
હું ખુશી હોઈ ગઈ, જાગી દીધી.
જો અહીં હું મિત્રો.
ગુડ લેતા. હેલો દોસ્તો, જય માતાજી, ગુડ મોર્નિંગ.
હે હું બોલ્યા ભાઈ કે સમજાણું નહીં.
બગાડ નાખીશ મોબાઈલ.
ઘરે
રૂમાલ લેતા ઉપર કઈ
મિત્રો હાલો નાસ્તો કરો, દૂધ અને તળેલી રોટલી છે. અમારે તમે વાટ જોવે છે ગળણીની
ઓલી કાળવા ઓલી તારે આટલી બધી પેલા આવેલી, અગિયારમાં આવેલી,
ગાળવા માટે. હા
હાલો
અગિયાર બારમાં કેટલી કેટલી આવી?
એ તો કઈ યાદ ન રહ્યું. દીદી જો બનાવવા માંડ્યા રોટલી વાળી ગરમ ગરમા ગરમ તળેલી.
હાલો ખાવા મળો.
હાલો તો નાસ્તો કરી લઈએ. તમે તો કરી લીધો હશે ને?
તમે વેલો કરી લીધો અલ્પેશ મેં.
તમારે મોડું ઉઠવું હોય, હું ક્યારનો વાટ જોતો હતો, હું કા ઉઠે તો હા, હું સાત વાગ્યાનું ઉઠીને રખડું.
હા તમારી વાત તો અનિલ
હા એ તો વિચાર કરો, વ્લોગમાં કોણ મિત્રોને જો કોણ ઉઠીને આવ્યું હતું?
હા કાંઈ તો પછી મોઢું ધોયું વેલા તો પછી ઉઠી તો સાત વાગે પથારીમાં પથારીમાં સાત વાગ્યાનો ઉઠ્યો હતો,
જો મિત્રો કેટલું ખોટું, સવાર સવારમાં કેટલું ખોટું બોલે આ માણસો છે ભાઈ અમારા ગુજરાતના.
પથારીમાં સાત વાગ્યાનો ઉઠી ગયો તો, પણ હું આમ નતો ઉઠ્યો.
હાથમાં સવાર સવારમાં ચા હોય ને ખોટું બોલવું યાર અન્યાય કાંઈ એમ ના હાલે.
એ આમાં આમાં આવી ગયો ઓલી. સાચું, હું કોઈ ખોટું બોલતો જ નહીં.
અમે ક્યાં ખુદી ખુશી ક્યાં સુધી
ક્યાં સુધી ના સુધી આ હે બગડી ગયા.
એ હુઈ જા, હુઈ જા, ઊભી રે, ઊભી રે, ક્યાં જી, ક્યાં જી, હુઈ જા, હુઈ જા, ચાલો ના
હુઈ જા દીપ કાકા કે હવે તો સાહેબ લાગી ગયું.
હવે ભાગી ગયું.
કાકા કે હુઈ જા તો હુઈ જા દીકા, ક્યાં હુઈ જઈ તું?
હુઈ જા, ઊભી રે રે, જોજે હમણાં આવી હુઈ જા, જોજે.
આ
હું જાય હું રાય દે
જાય જી, ખુશી જા, એ ખુશી જાય જી, ખુશી જાય જી, હુઈ જી, ખુશી, હુઈ જી,
પછી થઈ ગઈ તને બોલા તો
હવે થોડી હું ખુશી
હુઈ જા
હુઈ જી, ખુશી, હુઈ જા, હુઈ જા. હવે હવે દાબથી ઉડાવી પડશે. હુઈ જા, હું હુઈ જા, આંખ બંધ.
દાપ
આ ખબર કે એ
જો બાપુ આવ્યા જો હુઈ જાય.
હવે ન હુવે ભાઈ.
આમ થઈ ગયું.
શોભના દીધો વાલ વાળી કરી. આ વાલનું શાક બનાવવાનું
વાલનું શાક ના, વાલનું શાક ની સાંજે બનાવશું, પણ આ પડ્યા હોય તો હા પડ્યા છે નવરા છે
તે ફોલવાનું છે એવું છે.
ઠીક.
અમારા ખુશીબેન પેટ ભરવા કરી ગયા છે.
હા હા, મૂળા મૂળા જો આપણું સાફ કટિંગ કરી રાખજો બપોરે.
હા, ખાવા છે.
હમ હમ હા મિત્રો, ધાબા ઉપર કડીક જઈએ.
હા, તો ખાશે.
આપણે ધાબા ઉપર આવી ગયા. અહીં જો જસ્ટ આવ્યો હતો તો યોગા ચાલે છે. જો જો ફૂ ફૂ કરે મિત્રો. હાલો હવે જઈએ આપણે એવો શખ્સ સાથે. અત્યારે તો કસરત વાળી કરી છે ભાઈ.
મને ખબર હતા ભૂરાભાઈ આવશે જ.
કરો કરો કસરત. હા હા એ ભાઈ ભાઈ મિત્રો જો છે ને ઓલો કાલી કાલી આવે ને એને ભેગો એને લડવા જવાનું છે. ડબલ્યુ ડબલ્યુ ઈમાં ડબલ્યુ ડબલ્યુ ઈમાં જવાનું છે મિત્રો.
એ ઉતાર ઉતાર,
જો
હળવું નહીં, બોડી બનાવી છે.
મિત્રો જો હા હા ઓ હા હે જો આના માટે લાઈક કરી દો દોસ્તો, મહેનત કરે છે ફૂલ માણસ. જો
એક સેટ પૂરો થયો, આ બીજો સેટ હંમેશા કરવાનો ને ગમે ત્યારે.
એક સેટ ફૂલ. હા
જો આ પહેલો સેટ આવી રીતના આમ કરવાનું, એક બે, આ નાઇન્ટી ડિગ્રી વળવા જોઈએ, આવા આઠ કરવાના, પછી તાત્કાલિક આમ વાળ નાખવાનું, આમ આ નીચે અડવા જોઈએ, આ આ આઠ કરવાના, એ પૂરું થાય એટલે સીધું આમ બે જોડી દેવાના.
હા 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 એવું છે. વાહ.
આ એક, આવા આઠ આઠ સેટના આઠ આઠ કરવાના, એક સેટ. તો દોસ્તો અમારે હિતેશભાઈ અને સિંધેશભાઈ બે નવી શોધ કરીને આવ્યા છે. નવી શોધ એટલે કે લઈને આવ્યા જોઈએ અંજીર. અલગ સાયક તો અંજીર આને આને ઓલા કરવાનો હોય.
આ ઓલા ઓલો આવે એ શું ગોળ ગોળ એ?
આ અંજીર હતી ગોળ ગોળ અંજીર, આને આમ દબાવી અને પછી હુકવી દેવાના દસ દિવસ, એટલે આવા થઈ જાય એવા ગોળ ગોળ થઈ જાય.
એ હા ઓલા અંજીર
આ અંજીર આ પછી થાય. ખાવ તો ટેસ્ટ કરો તો પહેલા, હું નહીં કરું કારણ કે મેં કોઈ દી આ ખાધું નથી.
કા
મેં અંજીર બહુ ખાધા પણ આ નથી ખાધું. આમાં ખીરું એ પાછું થોડોક
હાલો
આવે છે ફાઇન.
રસ ઓછો છે.
હાલો, બટેટા રીંગણા આવી ગયા, લઈ લ્યો.
ફટેકા રીંગણા
હાલો, બટેટા રીંગણા આવી ગયા છે.
દાંત કાઢે દાંત.
બટેટા રીંગણા આવી ગયા છે. હાલો
હે જો
અંજીર કેવા ફાઇન
જો દોસ્તો, આ અંજીર લેવા છે ને વાટકા બાટકા પાડી દીધા છે.
હિતેશભાઈ તમે હાલો હાલે તો બહુ ખીરું છે પણ આ નથી ખવાય.
પણ એને એ કામ કરવાનું છે, પાકલ બહુ હતા હારા મારા.
સમજો. ઓહો બહુ ઝાઝા લઈને
મેં એવું મારે પાણી પીવું છે,
ક્યાંથી લેવા?
આ હુકવી દીધા ફાઇન શું થાય?
સમજો જો પૂરા
હુકવવાના છે.
આ ક્યાંથી લેતા આવ્યા તમે ફાઇન?
સુકવવાના છે, અંજીર બનાવવાના છે. જો
સમજો અંદર બી હિત કાયદે હિત અંજીર રહી આ ખાધા ખવાય જ તેમ ઉતરતા
એ જ છે, ખાતો ખવાય નહીં, ખવાય.
શાખે છે, હું શાકું છું કેવા લાગે ઓલા.
જાતના
હમ આમાં થોડું ખાંડ નાખવાની.
લાગે
હા જોયા છે એક નંબર
એવું છે, પલાળવાના હોય એને અંજીર સુકવવાની રીતે. અહીં તો અહીં તો ઝાઝા લેતા આવવાના છે
એટલે અંજીર જ છે
એવું છે ફ્રીમાં હે?
અંદર વાડી અંદર હુકવી નાખવાના છે.
એ અંજીર સૌથી ભારતની માર્કેટમાં હુકાઈ જાય ને એટલે એક હજાર રૂપિયા એક કિલો થાય.
ઓય અંજીર એટલે અંજીર ફાઇન.
આલ્યો ખુશી બેન
આ ક્યાં મળે હે?
અંદર ને માલ કાકા
આ ક્યાં મળે?
અમે લાવ્યા વાડીએથી,
શોધ કરી લીધી,
શોધ કરી લીધી
જ્યાં છે ત્યાં નીચે પથારી પડી, કોઈ લેતું નહીં.
હે?
હા,
પડી ગયા. આની પદ્ધતિ નહોતી આવડતી કોઈને, એટલે હરખી કરવાની.
ઓ હે
પદ્ધતિ આવડતી સારા છે, ઓરિજિનલ છે.
હમ હા અમારે તો આવા અંજીર મિત્રો. વાહ.
એ મારા દીકાને ખવડાવવાનું.
હા, ફૂલ પાકી ગયું, ફૂલ પાકી ગયા. આમાં ખુશું વાટ જોવે ક્યારના. જમવાનો સમય બપોરા કરવાનો.
હસ હસ હસ.
ખુશું હકણું નથી રહેતું અમારે આખો દી.
તમે તમે પૂરા
ક્યાં જુ દીકા?
પૂરો ભલે વધારે ખાતા.
યાવ એ હાલો મગનું શાક ખાવા.
હાલો, આ છે શેનું શાક છે? મગનું શાક છે. જો હાલો ખાવા.
હાલો જમવા દોસ્તો, બપોરા કરવા. ચેવડો છે, ચેવડો, સાબુ ચાબુ નહીં બોલવાનું, ચેવડો છે, મગનું શાક છે.
જો અમારે ઝૂમ કરો મૂછું ને. આ હા આ હા,
દાંત દુખે.
દાંત દુખે તો ચોકલેટ સાજી ન ખાધી તો નાનપણમાં. મારા નાનપણનો નેડો
ઓહો, ભૂરાને હમણાં વાલમિયા ને હું છે કાંઈ ચાક નાનપણનો
એટલે લાગે છે નાનપણનો નેડો ક્યાં છે એ તો કે
કાંઈ નથી.
નેહડો.
હાલો મિત્રો, હાલો ખાઈ લઈ, બપોરા કરી લઈ. હવે દીદી ફાણા કરતા ક્યાં ના. હાલો મિત્રો, જમાનો
કેવો જમાનો
છોકરા હાચવવાનો.
ઉવે જ ને, પણ શું કરવાનું? સિંહને માન માન ગુબી રહ્યો છે, પણ સિંહ બે હુઈ જાય.
હું આવ્યો ને મિત્રો, તો જાગ્યું થોડુંક, પછી ધીરે ધીરે મુસ્કરાવા લાગ્યું.
અત્યારે વિચાર કરે
સુઈ જાય મિત્રો ઘડીકમાં તો સુવા દો. તો મિત્રો અત્યારે જોજો, હવે અત્યારે આપણે દિવાળી આવી છે. આ ભગવાન તો આવી ગયા તો હું અલ્લાહની ઈચ્છા પૂરી કરી લઈ.
હા, રામ ભગવાનના બીજા દિયા નવ વર્ષ છે આજ
આ નવ વર્ષ છે
ભૂરાભાઈ માટે. જોજો ખુશીને બે હાથમાં પડ્યો રાજ્ય.
પણ જગતું જ નથી, ફોન આવે.
અલે
કા ઉપર પણ તને ખબર પડે.
ખુશી દીકી છે.
કાંઈ નથી દીકા, કાંઈ ન થાય, ફટાક્યા છે તો.
હા,
આ લે લે,
એ લે
ખુશ ખુશ અમારે.
આમ જો પણ કરે હું જો આમ જો આમ પછી આમ નાખે, જોજે જો જો આમ કરવાનું,
શું કરે દીકુ? જો બગાડી બગાડી.
આ લઈ લો, આમ નો કરાય.
આમ કરવાનું, હા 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 એમ કરવાનું. દાજ છે અત્યારે, આ દાજ છે અત્યારે,
ફાઇન ફાઇન ફાઇન
જો
આ દાજ છે, જોઈ લ્યો. ખાઈ લીધું.
ફાઇન ખાઈ દો અત્યારે. નાસ્તો નાસ્તો એટલે ચા નાસ્તો, ચા અને ના ઓનલાઈન કેમ જ લેવી રહી છે?
રોયલ પાન
ઓલા મોલમાંથી કા?
મોલ ડી માર્ટમાંથી.
હાલો ચા પાણી,
એની ડિઝાઇન પડે કપની.
ગરમ ચાય કી પ્યાલી હો ઉસકો પિલાને વાલી હો.
પછી
વાલે બહુ પછી વાયરલ થઈ જાવ. ડાગલા ખુશીના ડાગલા.
એટલે અંજીર બની ગયું જો
અંજીર બનાવવાનો વિડીયો તો અમે અંજીર લાવ્યો ને આપણે.
ઇન્જરી રેસીપી ચાલુ છે, અંજીર બનાવવાનું.
હા
અંજીર.
હાલ હાલો બરોબર ખાવા.
હાલો હાલો મિત્રો, ચાર વાગ્યાની ચા,
ડાગલા સાડા ત્રણ થયા છે.
ચાર વાગ્યા જોયા
એ કેટલા વાગે?
રોંઢાનો સા ચાર વાગ્યા.
રોંઢા ચાર વાગ્યા.
ચાર વાગે.
હા યાર, આ ક્યાં કઈ દી એમ રે. હાલો વાગી ગયા છે પાંચ, સાડા પાંચ થવા આવ્યા છે. દીદી એ બનાવ છે ફોલવા મળ્યા છે. શું શીંગ બનાવી?
શીંગ શેરડાની બી નાખો તો
શેવડા બી આમાં ખુશુ બાજુ આમ
મસાજ ચાલુ છે.
માલિશ કરી દેશે કાકા, માલિશ કરી દેશે.
માલિશ કરી દે છે રાયધન. તો એ તો નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયો, પણ હવે ખુશું નહીં કે હું ન મૂકું.
માલિશ કરી દેવાની.
જો દીકા શું કરે? કાકા શું કરે?
બતા કાકા.
હે
આ હઈ કે આ હઈ કે
વધી ગયું કે ખુશી કેમ લાગે?
હા હા માલિશ કરી દે મિત્રો તો.
જો થઈ ગયું ને મસ્ત. જો ખુશીના પગ કેવા થઈ ગયા.
વાહ દીકા સુપર. હું વાહ દીકા
જો હવે મોજા લાવો એકાદ, હાલો તો પહેરાઈ દે.
મોજા દો હાલો.
અને હાથમાં શું છે ખુશીના?
બોર બોર ખા.
જો એ જો ધોળા થઈ ગયા પગલે.
હા વાહ દીકા ભાઈ ગયો ભાઈ ગયો ભાઈ ગયો.
એ મસ્ત થઈ ગયા લે
અત્યારે આવી ગયા ધાવા માટે. ઘડીક રાતનો સનસેટ થાય છે એટલા માટે જો ધાવ ઉપર જ હતા તો પછી ચાલુ કર્યું અહીંયા.
જવા માટે. હા દોસ્તો, તો હવે અમે જોઈ રહ્યા છીએ બહારનો નજારો. હું હરિયાળી છે, કાંઈ ઘટતું જ ન.
હરિયાળી જોતા
એટલે હાચું
હરિયાળી મિત્ર તો.
શું હરિયાળી છે, કાંઈ ઘટે? આખું ઠંડક મળે બહાર આવવાથી.
હા ઠંડક મળે.
અને મસ્ત આમ વાતાવરણ એકદમ મસ્ત છે, એટલે બહુ મજા આવે.
હજી ઉપર જવું છે.
આપણે કામકાજ છે, જવું.
હાલા જો નજારો, સનસેટ થવાનો વાર જ છે મિત્રો. ચાલો ક્યારના જો અહીંયા ટાટા મારી છે, સાંજ થઈ ગઈ છે, સનસેટ જોઈ લીધો બધું.
મજા આવી કે સનસેટ થઈ ગયો હે. અમને ખબર ન રહી વિડીયો બનાવવાની, બે તો મશગુલ થઈ ગયા હતા હરિયાળી જોવામાં.
જોવા અમુક ઇન્સ્ટામાં ઇન્સ્ટામાં અને હરિયાળી જોવામાં.
આ બધું જો મસ્ત મસ્ત ચણા ને એવું વાવ્યું આજુબાજુમાં.
હા હરિયાળી હો મિત્રો, બીજું કામ મસ્ત નહીં.
બીજું આપણે કઈ વાત જ નહીં. એટલે અમે હાલો દોસ્તો પૂરો કરે વિડીયો ભૂરાભાઈ, અને મજા આવી.
વિડીયો આવે તો એન્ડ કરી નાખીએ મિત્રો.
અને હવે કાલ નવા વિડીયો કાંઈક મળશું.
એન્ડ કરે હાલ આગળ બોલ, લાઈક કરી દીજો, શેર કરી, તું બોલી જા યાર.
તો ભૂરાભાઈને અમારો વિડીયો ગમ્યો હોય, અમારો જ કહેવાય ને, બાકી ભૂરાભાઈ અમારા જ છે એટલે અમારો આપણા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બધાને ફેલાવી દો, એટલે શેર કરી દો.
હા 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 ચાલો મળીએ નવો વ્લોગમાં. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય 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 બાય.
Bye bye.